હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે અહીંયા સીવીશું કોટી. કોટીનું અહીંયા મેં કટિંગ કરી લીધેલું છે અને એનો વિડીયો પણ મેં આપી દીધેલો છે. તો આપણે અહીંયા સ્ટીચ કરવાની છે કોટી. તો કઈ રીતે સ્ટીચ કરવી એ હું તમને બતાવીશ. આખી આપણે કવર પેક કરવાની છે, જે આપણે બ્લેઝર ટાઈપ કેમ આવે છે એ રીતે. તો આ કોટીનો બેક પાર્ટ છે અને વર્ક છે એટલે કાંઈ વચ્ચે કટિંગ આવશે નહીં. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું અને એ છે આપણે અહીંયા ફાઇનલી પાકી કોર આપેલી છે. તો એને આપણે ફોલ્ડ કરીને કઈ રીતે કરવું એ હું અહીંયા બતાવીશ. તો આપણે અહીંયા જે છે વચ્ચે એક કટ આપી દઈશું. અહીંયા હજી બે સેમ સાઈઝ છે તો આપણે અહીંયા વચ્ચે કટ આપી દઈશું અને અહીંયા વર્ક ટુ વર્કની કટ આપી દઈશું. આ જે છે વર્ક, એ વર્ક અને અહીંયા વર્ક, બરાબર. તો અહીંયા પણ આપણે કટ આપી દઈશું. તો હવે આ કટ અને આ કટ બે મેચ થવી જોઈએ તો જ વચ્ચે વર્ક આવશે. તો અહીંયા આપણે કટ ટુ કટ લઈ અને મિરલ આપણે જે છે એ બહારના ભાગમાં દેખાવા જોઈએ એ રીતે આપણે અહીંયા સિલાઈ આપીશું. તો આ રીતે અસ્તર સાથે આવી રીતે છૂટી બહારની સાઈડ સિલાઈ કરવાની છે, એટલે આપણે સરસ રીતે કવર પેક થઈ જશે અને કાંઈ ઇશ્યુ પણ નહીં આવે આ રીતે. નહીંતર જો પલટાવવામાં પ્રોબ્લેમ આવે, કેમ કે અહીંયા જે આ વર્ક કર્યું છે એ ઓલરેડી સંકોચાઈ ગયું છે ફેબ્રિક, તો એના લીધેથી આ જો આવી રીતે ખોલા પડે છે. તો આ રીતે આપણે અહીંયા લીધું છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મેં સિલાઈ કરી તો છે, તો તમને એમ થતું હશે કે આ રીતની સિલાઈ કઈ રીતે. તો હવે આને આપણે અહીંયા આમ પલટાવી દઈશું આ રીતનું. તો એમાં શું થાય એ રીતે પલટાવવામાં કે અહીંયા સિલાઈ મારવી ન પડે ઉપર અને દેખાય પણ નહીં. આ રીતે સરસ રીતે અંદર જતું રહે અને સરસ રીતે આવી રીતે કવર થઈ શકે. તો આપણું આ ભાગ આવી રીતે કરી અને હવે આપણે એને સિલાઈ લગાવી દેવાની છે. અહીંયા આ રીતે થોડુંક ગડબડ રહેશે, કારણ કે ફેબ્રિકમાં જ આપણે જે વર્ક કરતી વખતે સંકોચાયેલું છે એટલા માટે. તો આ રીતનું સરસ આવી રીતે કરી અને સરસ અહીંયા ખેંચી લેવાનો છે આમ ભાગ આ રીતે, બરાબર. તો આ ખેંચી અને અહીંયા સરસ રીતે અહીંયા સુધી પહોંચી જાય એ રીતનું આપણે કરવાનું છે, બરાબર. તો હવે આપણે અહીંયાથી સિલાઈ કરવાનું સ્ટાર્ટ કરી દઈશું. ઓકે, અહીંયાથી આપણે સિલાઈ લગાવીશું અને સરસ ધીમે ધીમે સિલાઈ લગાવતા જશું અને જોતા જશું કે આ જે છે એ મિરલ અહીંયા તો એ અહીંયા વચ્ચેની ઘડીએ જ આવવો જોઈએ આ રીતે. તો એ સરસ રીતે આવી ગયું છે અને સરસ રીતે આ રીતે હાથ રાખતા જઈશું અને આપણે સિલાઈ લગાવતા જવાની છે. ઓકે, તો આ રીતે આપણે સિલાઈ કરી દઈશું અને અહીંયા મેં અસ્તર એમ તે રેડી વધારે જ રાખેલું છે. ઓકે, તો આ રીતે સિલાઈ કરવાની છે અને અહીંયાથી પણ આપણે આ રીતે કરી દઈશું. તો આમાં આપણે વધારાનું જે અસ્તર છે ને એ કટ કરવાનું છે, બરાબર છે. કોટીનું કંઈ કટિંગ નથી કરવાનું, ઉપરનું ફેબ્રિક જે છે એમને જ રાખવાનું અને ઉપર તો આપણે કોલર આવવાનો જ છે. તો આપણે અહીંયાથી સરસ રીતે આપણું અહીંયા થઈ ગયું છે અને હવે આપણે અહીંયા આ રીતનું લઈ લઈશું છે, બરાબર. તમે જોઈ શકો છો અહીંયા પર ખોલો નથી આવ્યું અને અહીંયા જે કંઈ આવે છે આ એ એના આ વર્કના લીધેથી, બરાબર. તો આ આપણું કટિંગ અને સ્ટિચિંગ બેક પાર્ટ આટલો રેડી થઈ ગયો છે અને હવે વધારાનો ફેબ્રિક છે એ હું કટ કરી લઈશ. તો વધારાનું ફેબ્રિક પણ કટ થઈ ગયું છે. હવે આપણે કરીશું ફ્રન્ટ પાર્ટ. ઓકે, તો આ બેક પાર્ટ રેડી છે. હવે ફ્રન્ટ પાર્ટ અહીંયા ડાયરેક્ટ જ જોઈન્ટ કરવાનો રહેશે, કેમ કે કોલર આવે છે એટલા માટે, બરાબર. તો આ છે આપણો ફ્રન્ટ પાર્ટ. તો ફ્રન્ટ પાર્ટમાં પણ આપણે એમ જ કરવાનું છે, આખું જ આપણે કવર કરવાનું છે. તો આપણે જે ચત્તા ભાગમાં જ અસ્તર મૂકી અને કરવાનું છે કટિંગ. કટિંગ તો ઓલરેડી થઈ ગયું છે આ રીતે. તો હવે આપણે એની સિલાઈ ફરતી કરવાની છે. તમે જોઈ શકો છો કે મેં ચત્તા ભાગમાં અસ્તર મૂકેલું છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું અહીંયાથી, નેકથી, ગળું જે છે ત્યાંથી.
ત્યાં સુધી મશીન મૂકશું.
I've seen relics of kingdoms past and crowns of ancient kings.
તો હવે આપણે અહીંયા રેડી કરી લીધું છે અને સરસ રીતે કવર પણ કરી લીધું છે. તો બંને ભાગ થઈ ગયા છે અને હવે આપણે અહીંયા લગાવીશું બેક પાર્ટ. ત્યારબાદ આપણે અહીંયા કોલરનું કટિંગ કરીશું અને શીખીશું. ઓકે, તો આ છે બેક પાર્ટ. તો હવે એને આપણે અહીંયા જોઈન્ટ કરવાનો છે અને વચ્ચે આવે છે સ્લીવલેસ બ્લાઉઝ. ઓકે, તો અહીંયા આપણે આ જોઈન્ટ કરી દઈશું આ રીતે. સેજ આપણે અહીંયા નોર્મલ ક્રોસમાં સિલાઈ લઈશું, ઉપરથી ઓછું અને સ્લીવ બાજુ વધારે આ રીતે.
આ રીતે આપણે શોલ્ડર એક પેક કર્યો, આ બીજો પેક કરી લઈએ. સેમ પ્રોસેસ, નીચેથી વધારે અને અહીંયા ઉપરના સાઈડ જે કોલર જોડવાનો છે ત્યાં ઓછું, આ રીતે. તો હવે આપણે જોઈશું કે સરસ રીતે આપણું આ જોઈન્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કોટીનું અહીંયા સરસ રીતે જોઈન્ટ થઈ ગયું છે, આખી કોટી, બરાબર. અને હવે આપણે અહીંયા લગાવીશું કોલર. તો હવે કોલરનું માપ કઈ રીતે કરવું એ પણ હું તમને અહીંયા શીખવાડીશ. આ રીતે આપણે બે પાર્ટ જોઈન્ટ કરી લેવાના છે અને ત્યારબાદ આપણે આ મેજર ટેપથી અહીંયા માપ કરી લેવાનું છે. ડબલ વડું રાખી અને આ રીતે આપણે માપ કરવાનું છે, બરાબર. જે માપ આવે એ જ આપણે કોલરમાં કરવાનું છે. તો સાડા નવ ઇંચ આવ્યું છે. તો હવે આપણે કેનવાસમાં પણ આપણે સાડા નવ ઇંચનું લઈ લઈશું. તો આપણે અહીંયા કેનવાસમાં કટિંગ કરી લઈશું કોલરનું. તો તમે જોઈ શકો છો અહીંયાથી મેં આ રીતે સીધી લાઈન દોરી લીધી છે. પહેલાં આ રીતે કેનવાસમાં સીધી લાઈન દોર્યા પછી હવે આપણે અહીંયાથી આ નોર્મલ શેપ આપી આ રીતે જ નોર્મલ શેપ આપી દઈશું. ઓકે, તો આ શેપ અપાઈ ગયો છે. અને ત્યારબાદ આપણે હવે સાડા નવ ઇંચ કઈ રીતે કરવું એ રીતે આપણે અહીંયા લઈ લેવાનું છે. તો હજી સવા ઇંચ સવા નવ ઇંચ થયું છે, તો આપણે થોડુંક આગળ જઈશું. આ રીતે અહીંયાથી આ રીતનો શેપ આપી અને સરસ રીતે આપણે કટિંગ કરી લઈશું, બરાબર. અને હવે ત્યારબાદ આપણે અહીંયાથી આ નોર્મલ શેપ આપી અને એક ઇંચનો ગેપ રાખી આ રીતે. તો હવે આપણે આનું કટિંગ પણ કરી લઈશું. અને પહેલાં તમને માપ બતાવી દઉં કે સાડા નવ ઇંચ થઈ ગયું છે આ રીતે. તો આપણું અહીંયા સાડા નવ ઇંચ આવી ગયું છે માપ, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને કટિંગ કરી લઈશું, બરાબર છે. તો સરસ રીતે આપણે અહીંયા કટિંગ કરી લીધું છે. હવે આપણે આને ઇસ્ત્રી વડે પ્રેસ કરી અને કોલર આપણે લગાવીશું.
તો ફાઇનલી આપણે અહીંયા કેનવાસ ચીપકાવી દીધું છે અને સરસ રીતે ઇસ્ત્રી પણ પ્રેસ કરી દીધી છે. તો હવે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું કે અહીંયાથી જે છે સિલાઈ નીચેનો પાર્ટ આપણે ઓપન રાખવાનો છે અહીંયા સરસ રીતે. અને હવે આપણે અહીંયાથી આ લગાવીશું, બરાબર, સિલાઈ. તો સરસ કેનવાસની બહાર આવે એ રીતે જ સિલાઈ કરવાની છે. કેનવાસમાં સિલાઈ ન આવવી જોઈએ, એનું ખાસ ધ્યાન રહે. થોડીક આપણે ઝીણી સિલાઈ રાખીશું. તો આ રીતે આપણે સિલાઈ લગાવતા જઈશું. સરસ આપણો કલર પણ રેડી થઈ ગયો છે. અહીંયા આપણે કટ કરી લઈશું અને અહીંયા આપણે ક્રોસમાં કટ આપી દઈશું આખા કોલરમાં. તો હવે આપણે અહીંયા સરસ કોલર રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણે આ રીતે પલટાવીશું અને સરસ શેપ પણ આવ્યો છે. તો હવે આપણે બે સાઈડ પલટાવી આ રીતે અને મસ્ત શેપ આવી ગયો છે. તો હવે છેક સુધી આવી રીતે પલટાવી અને સેજ આપણે આવી રીતે હાથથી ઘડી આપતા જઈશું અને સરસ રીતે ઘડી પણ આવી ગઈ છે અહીંયા. આ રીતે કોલરના શેપ વાઇઝ જ ઘડી પાડી દઈશું. ઇસ્ત્રી પણ પ્રેસ કરી શકાય છે, પણ પછી થોડી વાર થોડી વાર તો આપણે ઊભું થવું પડે, એના કરતાં સરસ શેપ આપણો કોલરનો આવી ગયો છે. હવે આપણે આને કોટીમાં સ્ટીચ કરી દઈશું. તો આપણે આમાં કોટીમાં ઉલટા ભાગથી આપણે સ્ટીચ કરવાનું સ્ટાર્ટ કરીશું. તો કેનવાસવાળો ભાગ બહાર આવે એ રીતે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું. ઓકે, તો આ રીતે અહીંયાથી ઓપન કરી થોડું સરસ રીતે, બિલકુલ કપડું ખેંચવાનું નથી, નહીંતર કોલરમાં ક્રીઝ આવશે અથવા તો વ્યવસ્થિત દેખાવ નહીં આવે, ફિનિશિંગવાળો નહીં થાય. આ રીતે નોર્મલ હાથે જ મૂકવાનો છે, એકે ફેબ્રિક ખેંચવાનું નથી, ખેંચ્યા વગર જ મૂકવાનો છે. ઓકે, આ રીતે આપણું કોલર સેટ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણે જે માપ લીધું હતું એ માપ લગાવતું જવાનું છે અને સરસ રીતે આપણો અહીંયા કોલર પણ પહોંચી ગયો છે. કંઈ વધવા કે ઘટવાની આપણે કોઈ ઇશ્યુ આવ્યો જ નથી. તો આ રીતે આપણે સરસ રીતે કોલર મુકાઈ ગયો છે. આ રીતે અહીંયા ખોલી આવી રીતે મૂકી દીધો છે અને અહીંયા થોડુંક વધારાનું કપડું છે એ આપણે કટ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે બહારની સાઈડ હું કઈ રીતે કવર કરતી જઈશ. ઓકે, તો આપણે આ રીતે ફાઇનલી જુઓ, આ રીતે ફાઇનલી સરસ કોલર આપણે કરી લઈશું કવર. અહીંયાથી આપણે કેનવાસવાળો પાર્ટ છે તો સરસ રીતે આપણે અહીંયા થોડુંક મશીન પાછું મારી અને આની ઉપર જે આગળ સિલાઈ લગાવી હતી એ સિલાઈ સાથે અને ફિનિશિંગ સાથે સરસ કોલર મુકાતો જશે. અહીંયા આપણે ઇસ્ત્રી પ્રેસ કરી દીધેલી છે એટલે આ કોર વાળવાની કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે. આ રીતે જ આપણે લગાવતો જવાનો છે. એક જ સિલાઈ આપણે સરસથી દેખાવ આવે એ રીતે જ મૂકવાનો છે. તો આ રીતે આપણે શેપે શેપ જે હતો એ શેપમાં જ આપણો કોલર સરસ ફિટ થઈ ગયો છે. તો આપણો અહીંયા સરસ રીતે કોલર બેઝ તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો કે કેટલો ફાઇન આપણો કોલર અહીંયા મસ્ત મુકાઈ ગયો છે. તો તમને પણ આવી રીતે શીખી શકો છો. બતાવું છું તમને અહીંયા સરસ રીતનું આપણે કોટી રેડી થવા જઈ રહી છે. તો હવે આપણે ઓનલી સ્લીવ જ મૂકવાની બાકી રહી છે આમાં, અને આ સરસ રીતે કોલર પણ આપણો મુકાઈ ગયો છે. ઓકે, હવે આપણે અહીંયા સ્લીવ લગાવી દઈશું. સ્લીવ મેં જો અહીંયા સિલાઈ કરીને રેડી રાખેલી છે અને હવે આપણે સ્ટાર્ટ કરીશું સ્લીવ લગાવવાનું. તો સ્લીવ આપણે અહીંયા ફૂલ સ્લીવ છે તો આપણે અહીંયાથી વચ્ચેથી જે તમને આગળ પણ કીધેલું છે કે આપણે વચ્ચેથી જ સ્ટાર્ટ કરીએ છીએ અને આ રીતે જ આપણે લઈ જઈએ છીએ. તો જે બચેલો ભાગ છે આપણે પછી કટિંગ કરી લઈશું અને આ રીતની આપણે સ્લીવ મૂકી દઈશું. ઓકે, તો સરસ રીતે આપણી સ્લીવ ફૂલ થઈ ગઈ છે. અને જે આપણું બચેલું ફેબ્રિક છે એ આપણે અહીંયાથી બે સેમ સાઈડ રાખી અને કટિંગ કરી લઈશું. આપણે આ વધવાનું કારણ એ છે કે આપણે જ્યારે કોટીનું કટિંગ કરતા હતા ત્યારે આપણે કોટીનું કટિંગ થાય એ પહેલાં સ્લીવ કટ કરી લીધેલી. તો આ રીતે આપણે અહીંયા મેચ કરી અને અહીંયાથી આપણે ફાઇનલી કટિંગ કરી લઈશું. ઓકે, તો હવે આપણે અહીંયાથી આ કોટીનું ફિટિંગ કરી લઈશું.